જય શ્રી કૃષ્ણ પ્રિય દર્શક મિત્રો, મારી આ યુટ્યુબ ચેનલ Shree Hari Bhakti Rasમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે હળ ષષ્ઠી નિમિત્તે જે કથા છે તેનું શ્રવણ કરીશું. આના આગળના વિડીયોમાં આપણે હળ ષષ્ઠી કયા દિવસે મનાવવામાં આવશે, હળ ષષ્ઠીનું મહત્ત્વ શું છે, હળ ષષ્ઠીમાં છઠ માતાની પૂજા કેવી રીતે કરવી તથા શું કરવું શું ન કરવું એ બધું જ આપણે શ્રવણ કર્યું છે. જો એ વિડીયો તમે ન જોયો હોય તો આ વિડીયોના અંતમાં હું એ વિડીયો આપી દઈશ, એના પર ક્લિક કરી અને તમે એ વિડીયો શ્રવણ કરી શકો છો. જો તમે હળ ષષ્ઠીનું વ્રત કરો છો તો તમારે ષષ્ઠી માતાની પૂજા કરતી વખતે પૂજા કર્યા બાદ આ કથા અવશ્ય શ્રવણ કરવી જોઈએ, તો જ તમને પૂર્ણ ફળ મળે છે. અને જો તમે વ્રત નથી કરતા તો પણ આ કથા શ્રવણ કરવાથી તમે પુણ્યના ભાગીદાર થશો. અને આ વિડીયો જો તમને પસંદ પડે તો વિડીયોને લાઈક કરી બીજા લોકો સુધી વિડીયોનો પ્રચાર કરજો, જેથી બીજા લોકો પણ કથા શ્રવણ કરી શકે અને તે પુણ્યના પણ તમે ભાગીદાર થાવ. તો હવે આપણે કથા શરૂ કરીશું. બોલો ષષ્ઠી માતાની જય. પ્રાચીન સમયમાં એક ગામમાં ગોપીઓ રહેતી હતી. તે ગોપીઓ પોતાના ઘરની ગાયો અને વાછરડાનું ખૂબ જ લાડકોડથી લાલન પાલન કરતી હતી. એક દિવસ એક સ્ત્રીને પ્રસૂતિ થઈ. પ્રસૂતિ પછીના છઠ્ઠા દિવસે સ્ત્રીએ અનાજ, દૂધ, દહીં વગેરે લેવું નહીં એવી પ્રથા હતી, પરંતુ એ ગોપીને દૂધ દહીંની ખૂબ ઈચ્છા થઈ. તે છુપે છુપે પોતાની ગાયના વાછરડાનું દૂધ કાઢીને લાવીને પી ગઈ. જ્યારે ગાયને આ વાતની ખબર પડી ત્યારે તે ખૂબ રિસાઈ ગઈ અને શ્રાપ આપ્યો કે જે સ્ત્રીએ આ કામ કર્યું છે તેના બાળકને હું લઈ જઈશ. થોડા સમયમાં ગોપીનું બાળક બીમાર પડ્યું અને અચાનક તેનું અવસાન થયું. ગોપી રડતી રડતી માતા ષષ્ઠી પાસે ગઈ અને પ્રાર્થના કરી કે હે માતા, મારી ભૂલ માફ કરજો અને મારા સંતાનને જીવનદાન આપજો. હું તમારી પૂજા કરીશ અને હળ ષષ્ઠીનું વ્રત કરીશ. માતા ષષ્ઠી તેની ભક્તિથી પ્રસન્ન થઈ અને કહ્યું, આગળથી આ દિવસે તું અને બધી સ્ત્રીઓ અનાજ, દૂધ, દહીં, મીઠું નહીં લે એવું મને વચન આપ અને મારી પૂજા કરજે. જે આ વ્રત કરશે તેના સંતાનને તંદુરસ્તી, દીર્ઘ આયુષ્ય અને સુખ મળશે.
તે દિવસથી જ આ વ્રતની શરૂઆત થઈ. આજે પણ માતાઓ આ વ્રત સંતાનના આરોગ્ય, દીર્ઘાયુ તથા સુખ માટે કરે છે. તો ભક્તો, આટલું મહત્ત્વ છે ષષ્ઠી માતાની પૂજાનું અને વ્રતનું. ભક્તો, આજનો વિડીયો તમને ઉપયોગી લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી બીજા લોકો સુધી જરૂરથી પહોંચાડજો, જેથી બીજા લોકો પણ શ્રવણ કરી શકે. ચેનલ પર નવા છો તો Shree Hari Bhakti Ras ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં ઘંટીનું નિશાન આવે તો એના પર પણ જરૂરથી ક્લિક કરજો, જેથી આવનારા વિડીયોની જાણકારી તમને મળતી રહે. કોમેન્ટમાં જય ષષ્ઠી માતા જરૂરથી લખજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધા ભક્તોને મારા જય શ્રી કૃષ્ણ. વિડીયો જોવા માટે ધન્યવાદ.